હું તો ડોશીમાં છું, એસી વર્ષ એકસો ને વીસ વર્ષની ડોશીના રૂપમાં ફરું છું.
ના, એટલે અમે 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 એમ નહીં. હા, આમાં હા, હાચું હાચું માં.
હા, ડોશી ડોશીના રૂપમાં મળું છું એટલે હું ડોશી છું, બહુ ડોશી છું, બહુ ગયડી છું, ચાલી નથી શકતી, પડી જવાય છે, બહુ ભૂખ લાગે છે, ખાવા નાખું તો ખવાતું નથી, ચાલ ચાલવા જવું તો ચલાતું નથી, શું કરવું એમ.
હા, હાચું. હમ. જય હો માં, જય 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 હો માં, જય હો તમારી જય હો.
ડોશીના ડોશી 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 ડોશી. પછી રંગમાં આવું મોજમાં આવું તો હાથ વર્ષની દીકરી બની જવું, મેલડી છું. હું સીધો છપર નદીને ગંધર્ફિયા મેલડી છું.
હાચું માં. હા,
પાછી ચાંદીના જાજરી પહેરી પછી છમ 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 કરતી મારા ભક્તોના ઘરે પહોંચી જાઉં અને એમની માવો ગોતીને એમને આપું, મેલડી છું.
જય હો માં, જય હો, જય હો માં, જય જય હો માં,
આ કળિયુગની અંદર ત્રણ સ્વરૂપમાં મળું છું, મેલડી છું. પેલા મળું પેલા મળું પેલા મળું તો ડોશીના રૂપે મળું છું, બીજી મળું તો દીકરીના રૂપે મળું છું, ત્રીજી મળું તો ભગવતીના ઉમન પાર્વતીના રૂપમાં હું મેલડી મળું છું.
જય હો માં, જય હો, જય હો તમારી જય હો માં ભગવતી.
આ કળિયુગમાં મારા પાંચ સ્વરૂપ છે. કેટલા?
પાંચ.
પાંચ. ચોથે મળું તો કિન્નરના સ્વરૂપે મળું છું, ચોથે મળું તો કિન્નરના રૂપે મળું છું.
જય હો માં, જય હો.
નવો વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Jay Madi, Har Har Mahadev.